રાજકોટ કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનર કચેરીએ અપાયું આવેદન. રાજકોટ પોલીસ કમિશનર કચેરી વિસ્તારમાં પતરાના ડૂમ ઉપર ઊભા કરેલ સ્ટ્રક્ચર અને રેસ્ટોરન્ટના લાયસન્સને લઈ કોંગ્રેસનું કમિશનર કચેરીએ આવેદનપત્ર અપાયું.
શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે પોલીસ કમિશનરને એક આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે કે છેલ્લા 4 વર્ષથી આ ગેમ ઝોન તાંડવ પોલીસને કેમ ધ્યાનમાં ન આવ્યું એ બારામાં રજૂઆત કરવામાં આવી છે. અને ગેમ ઝોનની અંદર બિયરના ટીન ઘણી વસ્તુ મળવામાં આવી છે, કેમ પોલીસે ધ્યાન ન કર્યું? જે તે પોલીસ સ્ટેશનના વિસ્તાર આવે છે એને ચેક કરવાની જવાબદારી પોલીસની ફિક્સ છે. આમ તો પોલીસ રાજકોટમાં ચારે બાજુ ગ્રાઉન્ડમાં બધી પોલીસ ખાણે ખૂણે રહી જાય છે, સીટ બેલ્ટ નથી બાંધ્યો, લાઇસન્સ લાવો, પીયુસી લાવો, પણ આ કેમ તાંડવ એને ધ્યાનમાં ન હોય એવી અમારી પોલીસ કમિશનરને કહેવામાં આવ્યું છે.
અતુલભાઈ, તમને લાગે છે કે સામાન્ય જનતા માટે જ ખાલી કાયદો વ્યવસ્થા છે અને આવા જે ઉદ્યોગપતિઓ હોય કે પછી આવા જે માછો જે ખડકો હોય તેમની સામે કોઈ કાયદો વ્યવસ્થા નથી?
એની સામે કોઈ પગલાં લેવામાં હજી આજ સુધી આવ્યા નથી. આ ટોટલી ભ્રષ્ટાચાર છે. રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ બ્રાન્ચ અને જે ફાયર સેફ્ટીના જે ચીફ ઓફિસર છે એ તો આજના છાપામાં પણ છે કે 70-70 હજાર, 80-80 હજાર રૂપિયા તો જ એનઓસી દેવામાં આવે છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ જે તે અધિકારી જે ભ્રષ્ટાચારમાં જે સામેલ છે એને ડિસમિસ કરવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
પોલીસ પણ
રામભાઈ પાસેથી જ આ 70,000 રૂપિયા છે.
જો ભાજપના રાજ્યસભાના સાંસદ કહેતા હોય, આનીથી વિશેષ મોટું પ્રૂફ કોઈ ન હોઈ શકે. ખરેખર આ લોકોને સામે ડિસમિસની કાર્યવાહી કરવા અમારી માગણી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.